ઇન્ડિયાના ઇન્દોર ગામે નર્મદામાં રેત ખનનના મુદ્દે કરજણના ધારાસભ્યના પુત્ર અને ગ્રામજનો આમને સામને. ધારાસભ્ય પુત્રે ગામ અગ્રણી પર હુમલો કર્યો હોવાની વાત સોશિયલ મીડિયામાં ફરતી થતા ચકચાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાંથી લાંબા સમયથી આડેધડ થઈ રહેલ રેત ખનનના મુદ્દે દિવસે દિવસે વિવાદ વિસ્તૃત બનતો જાય છે. ઘણીવાર રેત માફિયાઓ અને સ્થાનિક ગ્રામજનો વચ્ચે વિવાદ થતો હોવાની ઘટનાઓ પણ બહાર આવતી હોય છે. ત્યારે આજરોજ ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામે નર્મદામાં રેત ખનનના મુદ્દે કરજણના ભાજપના ધારાસભ્ય અક્ષય પટેલના પુત્ર ઋષિ પટેલ અને ગ્રામજનો આમને સામને આવી ગયા હોવાની વાતો સોશિયલ મીડિયા પર વહેતી થતા ચકચાર મચી જવા પામી હતી. આ અંગે ઇન્દોરના અગ્રણી દશરથભાઈ ઠાકોરના જણાવ્યા મુજબ, આજરોજ કરજણ સવારના કરજણના ધારાસભ્યનો પુત્ર ઋષિ પટેલ તેના સાગરીતો લઈને આવ્યો હતો અને દશરથ ઠાકોરને કહેલ કે હું ધારાસભ્યનો પુત્ર છું અને નદીમાં જેમ ફાવે તેમ રેતી ખોદીશ, જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરજો, આમ કહીને કેટલાક લોકો પર જાનલેવા હુમલો કર્યો હતો અને મારી નાખવાની ધમકી પણ આપી હતી. બે નંબરનું કામ ચાલશે જ એમ કહ્યું હતું. દશરથ ઠાકોરે ભરૂચના ખાણ ખનીજ અધિકારીઓ પણ રેત ખનનમાં સામેલ હોવાની શંકા દર્શાવી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ કોઈ લીઝ નથી જતા ખાણ ખનીજ વિભાગની રહેમ નજરથી બધું બેરોકટોક ચાલતું હોવાની હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો. ત્યારે ઇન્દોરના સરપંચ હસમુખભાઈ વસાવાએ પણ તેમના નિવેદનમાં જણાવ્યું હતું કે અમે ધારાસભ્યના પુત્રને અગાઉ કહ્યું હતું કે અમારા વિસ્તારમાં રેતી ખોદકામ કરવું નહીં, છતાં તેમણે રેતી ખોદવાનું ચાલુ રાખ્યું હતું. આમ ઝઘડિયા તાલુકામાં નર્મદા રેતીમાં રેત ખનનના મુદ્દે કરજણ ધારાસભ્યના પુત્રએ ઇન્દોરના કેટલાક લોકો પર કથિત હુમલો કર્યો હોવાની વાતે પંથકમાં ચકચાર મચાવી મૂકી છે. ઘટના સંદર્ભે vadodara જિલ્લાની પોલીસ ઇન્દોરના કિનારા તરફ પોતાના વાહનો લઈને આવી ગઈ હતી, પરંતુ આ ઘટનામાં પોલીસનો કોઈ ખાસ રોલ જોવા મળ્યો ન હતો. ઝઘડિયા તાલુકામાં નર્મદાના પટમાં લાંબા સમયથી થતા રેત ખનનના મુદ્દે આજે નવો વિવાદ જોવા મળ્યો હતો. આ લખાય છે ત્યાં સુધી ભોગ બનનાર ઇન્દોરના ગ્રામજનોએ કોઈ પોલીસ ફરિયાદ કરી નથી. ભરૂચ જિલ્લા ભૂસ્તર વિભાગના અધિકારી જાની પર રૂપિયા ખાધા હોવાનો આક્ષેપ. ઝઘડિયા નર્મદા કાંઠા વિસ્તારમાં આડેધડ ગેરકાયદેસર રીતે રેતી ખનન થાય છે, જેના આક્ષેપો ભરૂચ ભૂસ્તર વિભાગ પર લાગ્યા છે. ઇન્દોર ગામના દશરથ ઠાકોર નામના ઈસમે તેના વિસ્તારમાં ગેરકાયદેસર થતા રેતી ખનન બાબતે ભૂસ્તર વિભાગના જમીનની પણ આમાં રૂપિયાની સેટિંગ હોવાનું પોતાના નિવેદનમાં જણાવ્યું. ઝઘડિયા પંથકમાં આડેધડ રેતી ખનન, નર્મદાના ચાલુ પ્રવાહમાં પાઇપ મોટર બોટ વડે રેતી ખનન, વગર પરવાનગી રેતીના ઢગલા, ઓવરરોડ પાણીની તરતી રેતી વહનની પ્રક્રિયા પ્રતિફલિત થાય છે કે ભરૂચ જિલ્લા ભૂસ્તર વિભાગની પણ સંડોવણી આ ગેરકાયદેસર થતા રેતી ખનન અને વહનમાં હોઈ શકે છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ન્યૂઝ, ઝઘડિયા.
ભાઈ, તમારું નામ જણાવો.
વસાવા હસમુખભાઈ કરસનભાઈ.
ગામ ઇન્દોર, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. હું ઇન્દોર ગામનો સરપંચ છું. પહેલાં અગાઉ બી ઋષિભાઈ લોકોએ ખોદકામ કરેલું, તો અમે એમને જાણ કરેલી કે અમારે ઇન્દોરની હદમાં ખોદવું નહીં ભરૂચ જિલ્લામાં. ને હમણાં બી અગાઉ ચાર પાંચ દિવસ પહેલાં અમે જાણ કરી હતી કે તમારે ખોદકામ કરવું નહીં. અને આ ગામના વડીલ દશરથભાઈ આવેલા ને એમની જોડે અહીંયા આગળ તપાસ માટે જ આવેલા એવા એ લોકો, તો ફર્યા તો એમને જોયું કે કેમ આ ખોદો છો, તો એમની જોડે મારામારી થઈ અને બબાલ થઈ હામાહામી.
હું દશરથ ઠાકોર, ગામ ઇન્દોર, અ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. આજ રોજ સવારના અ, ભરૂચ વિસ્તારમાં ગામ અ, લીલોર એમએલએ અક્ષયભાઈ પટેલ, એનો સન ઋષિ ઋષિ અક્ષય પટેલ સીધો અમે અહીંયા આગળ આવેલા. એ ભરૂચ જિલ્લામાં બે ફાર્મ ખોદકામ કરે છે, જે આ વિસ્તારમાં અમે આવતા સીધો એ લોકો આવીને સીધો અમારી પર જાનલેવા હુમલો કરેલો છે અને આ.